મિત્રો આ એક સ્ત્રી શારીરિક સંબંધ બાંધશો તો મિત્રો શાસ્ત્રો અનુસાર તમને પાપ નહીં લાગે અને તમારું જીવન મોક્ષ તરફ જશે મિત્રો જો તમે પરિણિત છો કે ભવિષ્યમાં થશો અને તમે બીજી સ્ત્રી સાથે સંબંધ રાખવા માંગતા હો

ધન્ય થઈ છે થેવર્ષિ નારદ કહે છે હે મૃત્યુ અને નાયના દેવતા યમરાજ તમને પ્રણામ છે યમરાજ કહે છે અવશ્ય કોઈ મહત્વપૂર્ણ ઘટના હોવી જોઈએ કૃપા કરીને અમને જણાવો

લાગે છે પણ મિત્રો એક તો મિત્રો આ પ્રશ્ન જવાબ આપો કે શું વ્યક્તિ આ દુનિયામાં એક કરતા વધુ લગ્ન કરી શકે છે કે નહીં ધર્મરાજ કહે છે હું તમને એક વાર્તા કહું છું આ મહાન કથામાં તમને બધા પ્રશ્નોના જવાબ મળી જશે

જેનું નામ ધર્મપાલ મહારાજ હતું ધર્મપાલ એક ન્યાયી રાજા હતા તેની મહારાજા ને સુકન્યા નામની પત્ની હતી જે ખૂબ જ સુંદર હતી મહારાજ ધર્મપાલ અને રાણી સુદ્ધાણી ચારિત્ર્યવાન અને સમર્પિત સ્ત્રીઓ હતી સુકન્યા જ દયાળુ સ્વભાવની હતી તે દરેક પ્રકારના યજ્ઞ દાન ધર્મ અને કર્મકાંડો કરતી હતી તેના સામ્રાજ્યમાં બધું જ હતું પણ માત્ર એક જ કારણથી મહારાજા રાણી અને પ્રજા દુખી રહેતી હતી મહારાજાને કોઈ સંતાન ન હતું જેના કારણે મહારાજા દુખી અને ચિંતિત રહ્યા લોકોને પણ મહારાજની સ્થિતિ ગમતી ન હતી ઘણા પ્રયત્નો છતાં મહારાજને સંતાન ન થયું મહારાજે પણ કોઈ ઉપાય થી તેઓ સંતુષ્ટ ન થયા પછી એક દિવસ લોકો મહારાજ પાસે આવ્યા અને કહે છે કે મહારાજ તમે પુત્ર પ્રાપ્તિ માટે બીજા લગ્ન કરો તમારે પુત્ર ની પ્રાપ્તિ માટે બીજા લગ્ન કરવા જોઈએ પણ મહારાજ તેમના શ્લોકો સાથે પુરુષે એક જ સ્ત્રી પ્રત્યે એક પત્ની તો રાખવું જોઈએ મિત્રો એક જ પત્ની હોવા છતાં તેને ક્યારેય બીજી સ્ત્રીની નજીક ન જવું જોઈએ જેમ એક માદા પ્રાણી સાથે બે નર પશુ સાથે રહી શકતા નથી

મહારાજે કહ્યું હે પ્રભુ તમે કૃપયા બીજા લગ્ન કરી લો આપણા પાત્ર થઈશ મારે નરક માં પડશે અને તું મને કહે કે તું મારા બીજા લગ્ન થી ખુશ રહી શકીશ તો રાણી કહે કે હે પ્રભુ તારી ખુશી માં જ મારી ખુશી છે અમે મારી સ્વતન ને મારી બહેન માની ને પ્રેમ કરીશ

પછી એક દિવસ બધા પૂર્વજો મહારાજના સ્વપ્નમાં આવે છે તેને દર્શન આપીને કહે છે કે હે પુત્ર તારા કારણે અમારે દુઃખ આવી રહ્યું છે અમારા કુળ નો નાશ થઈ રહ્યો છે ત્યારે મહારાજ તેમના પૂર્વજોને કહે છે

જે કોઈ પણ ભક્ત કોમેન્ટ બોક્સમાં જય બજરંગ બલી લખે તો તેના મનની જે ઈચ્છા હોય તે ઋષિ ને જોઈને મહારાજ ધરમપાલ ખુબ જ ખુશ થઈ જાય છે અને તેમનો આદર કરે છે તેઓ તેમને પૂછે છે કે હે મહાત્મા તમે કોણ છો અને કયા હેતુથી અમારા રાજ્યમાં આવ્યા છો તમારા પૂર્વજો ની વિનંતી થી જ હું પોતે તમને મળવા આવ્યો છું તેઓ સાધુ મહારાજ ને કહે છે કે હે વત્સ તે તમારા પૂર્વજો ને નારાજ કર્યા છે જેના કારણે તમારું સમગ્ર સામ્રાજ્ય નાશ પામશે

ગરુડ પુરાણ અને ઉપનિષદમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મૃત્યુ પછી તેના પાપ કર્મોને લીધે માણસને વિવિધ પ્રકારના પાપોની સજા મળે છે. કંઈ અલગ અલગ સજા આપવામાં આવે છે. ગરૂર પુરાણમાં ઉલ્લેખ છે કે પૃથ્વી પર માણસ જે પણ પાપ કરે છે તે બધા પાપોની એક પછી એક જુદી જુદી સજા આપવામાં આવે છે. યમના ન્યાયમાં તે કોઈ પણ પાપની સજામાંથી બચી શકતા નથી.

મહાભારત સમય એક વ્યક્તિ આવું પાપ કર્યું હતું પરંતુ આજકાલ ઘણા લોકો આવા પાપ કરવા લાગ્યા છે જાણો શું છે તે પાપ અને તેની સજા શું છે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ ની નજરમાં સૌથી મોટું પાપ ભ્રુણ હત્યા છે મહાભારત યુદ્ધ સમાપ્ત થયા પછી જયારે દ્રોણાચાર્યના પુત્ર અશ્વધામા એ બ્રહ્માસ્ત્ર ઉપયોગ કરીને ઉત્તરાના અજાત બાળક પરીક્ષિતની હત્યા કરી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી વધુ ગુસ્સે થયા

ગરુડ પુરાણ ને સનાતન ધર્મ માં મહાપુરાણ તરીકે ઓળખવામાં આવ્યું છે સમજણ આપવામાં આવી છે તેના આધારે જણાવવામાં આવ્યું છે કે મૃત્યુ પછી વ્યક્તિ કયા પાપ ની શું સજા મળે છે ગરુડ પુરાણ માં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિના કર્મોના આધારે મૃત્યુ પછી સ્વર્ગ અને નર્ક મળે છે

ભગવાનને પ્રાપ્ત કરવાના હેતુથી યોગ કરવો એ યોગ યજ્ઞ છે ઇન્દ્રિયો પર નિયંત્રણ એ સંયમ યજ્ઞ છે સમર્પણ કરવું છે અલિપ્ત એ એ યજ્ઞ યજ્ઞ છે છે પોતાને જે બધા યજ્ઞોમાં શ્રેષ્ઠ છે મિત્રો કારણ કે તેનાથી આપણે બધું જ કરી શકીએ છીએ અને આમાં કોઈ ખર્ચ નથી તે મોક્ષ નો સીધો માર્ગ સત્સંગથી જે જ્ઞાન પ્રાપ્ત થાય છે તે આ યજ્ઞ સામગ્રી છે શ્રદ્ધા ઉન્નતિ ઈચ્છા ઇન્દ્રિયોનું નિયંત્રણ એ આ યજ્ઞ ના સાધનો છે જ્ઞાન યજ્ઞ માં આપણી ઈચ્છાઓનો ત્યાગ કરીને આપણે આપણા જીવનને મુક્તિ કરી મુક્ત કરી શકીએ છીએ પરિણામો મેળવવા માટે કેવી તે કોમેન્ટ બોક્સ માં અવશ્ય બતાવજો અને ચેનલ ને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો તથા બાજુમાં આપેલા બે લાયકન બટન ને જરૂર દબાવો જેથી અમારા નવા વિડીયો નું નોટિફિકેશન સૌથી પહેલા તમને મળી રહે તો હવે આપણે મળીશું આવા જ માહિતી થી ભરપૂર વિડીયો સાથે ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ જય શ્રી રામ રાધે રાધે હર હર મહાદેવ ધન્યવાદ આભાર